Banaskantha જિલ્લાના પાલનપુરમાં રમત સંકુલ ખાતે નિર્માણ પામેલ આધુનિક મલ્ટીપર્પઝ ઇન્ડોર હોલનું લોકાર્પણ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ભવ્ય રીતે યોજાયું હતું. આ અવસર પર તેમણે રમત સંકુલના વિવિધ વિભાગોની મુલાકાત તેમજ સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું અને યુવા ખેલાડીઓ સાથે બેડમિન્ટન રમીને તેમને પ્રોત્સાહન આપ્યું હતું. બનાસકાંઠાના ખેલાડીઓને રાજ્ય, દેશ સ્તરે આગવી ઓળખ મળે, તેમની પ્રતિભાને યોગ્ય તાલીમ સાથે પ્રોત્સાહન મળે અને આંતરરાષ્ટ્રીય સ્તરની સુવિધાઓ ઘર આંગણે ઉપલબ્ધ થાય તે હેતુસર આ ઇન્ડોર હોલ કાર્યરત કરાયો છે. કુલ રૂપિયા નવ પોઈન્ટ વીસ કરોડના ખર્ચે તૈયાર કરાયેલા હોલમાં badminton, volleyball, basketball, table tennis, judo, gym, board games તેમજ શૂટિંગ રેન્જ જેવી સુવિધાઓનો સમાવેશ થાય છે. આ વાતાનુકૂલિત હોલ ખેલાડીઓ માટે સંપૂર્ણ સુવિધાસભર બનાવવામાં આવ્યો છે, જેમાં toilet block, locker room, staff room, first aid room, C C T V system, store room, fire safety અને આધુનિક સાધનો ઉપલબ્ધ છે. જિલ્લાના ખેલાડીઓને બહાર જવાની જરૂરિયાત ઘટે અને તાલીમની ગુણવત્તામાં સુધારો થાય તે દિશામાં આ બાંધકામ એક મહત્વનું પગલું સાબિત થશે. હોલ સાથે જિલ્લા રમત સંકુલમાં બસો metre athletics track, grassy football ground, kabaddi અને ખોખો મેદાન, બાસ્કેટબોલ અને વોલીબોલ કોર્ટ જેવી આઉટડોર સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. તે ઉપરાંત પાર્કિંગ સુવિધા, સિક્યુરિટી કેબિન, એડમિન બ્લોક અને ઇલેક્ટ્રિક રૂમ જેવી આવશ્યક સુવિધાઓની સુવ્યવસ્થા પણ કરવામાં આવી છે. લોકાર્પણ પ્રસંગે નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું કે આધુનિક રમતગમત ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાસકાંઠાના યુવાનોને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે આગળ વધવા માટે શક્તિશાળી પ્લેટફોર્મ સાબિત થશે. નવી સુવિધાઓના કારણે ખેલાડીઓની પ્રતિભાને ઉત્તેજન મળશે અને સ્પર્ધાત્મક ક્ષમતામાં નોંધપાત્ર વધારો થશે. આ કાર્યક્રમમાં રમતગમત રાજ્યમંત્રી જયરામ ગામિત, રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળી, રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર, ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, સ્પોર્ટ ઓથોરિટી ડાયરેક્ટર સંદીપ સાગલે, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સહિત અધિકારીઓને મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા હતા.